પોરબંદરની નવયુગ વિદ્યાલય ખાતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીએ અભ્યાસની સાથે સાથે કેટરિંગમાં પણ હેલ્પર તરીકે પાર્ટ ટાઈમ નોકરી કરીને પણ 97.93 પીઆર સાથે પ્રથમ ક્રમ મેળવતા શાળા દ્વારા તેનું સન્માન કરાયું છે. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા અને નવયુગ વિદ્યાલયમાં અભ્યાસ કરીને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ બી ગ્રુપમાં 97.93 પીઆર મેળવનાર યશપાલ એભાભાઈ ખરાનું શાળાના પ્રિન્સિપલ તુષારભાઈ પુરોહિત સહિત શિક્ષકો દ્વારા સન્માન કરાયું હતું. યશપાલના માતા પુરીબેનને ત્રણ સંતાનોને શ્રેષ્ઠ શિક્ષણ અપાવવા માટે સ્લેબ ભરવાનું મજૂરી કામ પણ કર્યું છે. પોતે માત્ર છ ચોપડી ભણેલા હોવા છતાં સંતાનોને સારામાં સારું શિક્ષણ આપીને પગભર બનાવવા માટે પુરીબેને પણ સંઘર્ષ કર્યો હતો અને યશપાલ ધોરણ 11 અને 12માં અભ્યાસની સાથે સાથે કેટરિંગમાં પણ હેલ્પર તરીકેની નોકરી પણ કરતો હતો. શાળાના પ્રિન્સિપલ તુષારભાઈ પુરોહિત, શિક્ષિકાઓ અલ્પાબેન પરમાર, અંકિતાબેન દાહિમા સહિત સર્વે શિક્ષકોના સાથ સહકાર સાથે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં આટલું શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. યશપાલ બીએસસી નર્સિંગ કરીને નર્સિંગના ફિલ્ડમાં આગળ વધવા ઈચ્છે છે અને ઇઝરાયલ તથા યુકે જઈને આરોગ્યના ક્ષેત્રમાં કારકિર્દી બનાવવાની ઈચ્છા ધરાવે છે. યશપાલ રમતગમતમાં ઉત્તમ પ્રદર્શન કરી ચૂક્યો છે. તે સતત 2 વર્ષ સુધી ખેલ મહાકુંભની જુડો અને કરાટેની સ્પર્ધામાં જિલ્લા લેવલે તે પ્રથમ ક્રમે આવ્યો છે અને સ્કૂલ ગેમ્સની જુડોની સ્પર્ધામાં પણ પ્રથમ ક્રમે વિજેતા બન્યો હતો. કેટરિંગની નોકરી, શાળામાં અભ્યાસ, ઘરની બધી જવાબદારી, બધાની વચ્ચેથી દરરોજ 5થી 6 કલાક વાંચન માટેનો સમય તે કાઢી લેતો હતો. યશપાલનું શાળા ખાતે સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે વાલી મિટિંગમાં તેણે મોટિવેશનલ સ્પીચ આપીને બોર્ડની પરીક્ષાની તૈયારી કરી હતી તેની વિદ્યાર્થીઓને જાણકારી આપી હતી અને પોતે અત્યાર સુધી ક્યારેય ટ્યુશન પણ રાખ્યું ન હોવાનું તેણે જણાવ્યું હતું. પ્રિન્સિપાલ સહિત સર્વે સ્ટાફગણે તેને આ સિદ્ધિ બદલ બિરદાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
ધોરણ 12, 11-12 સાયન્સ પ્રવાહનો વિદ્યાર્થી છું અને નવયુગ વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો. આજે મારા બોર્ડમાં 85.43% આવેલા છે અને પીઆર 97 આવેલા છે. એનું કારણ છે સ્કૂલ અને મારી મહેનત. હું દિવસમાં 5થી 6 કલાક સ્કૂલ સિવાય ને એ સિવાય સ્કૂલે 7થી 11, 7થી 1 અને એ સિવાય 1થી 3 જે સ્કૂલનો એક્સ્ટ્રા ટાઈમ હતો, જેમાં અમને કંઈ ના આવડતું હોય તે પણ ભણાવતા હતા, એ પણ કરાવતા હતા. આ સિવાય મારો રોલ મોડલ છે મારી મમ્મી, જે મારા હાટુ સખત મહેનત કરતા હતા. એના કારણે જ હું એટલા ટકા લઈ આવી શક્યો અને મારા ફેમિલી સપોર્ટ. આ ઉપરાંત હું ક્યારેક ક્યારેક કેટરિંગમાં પણ કામે સાથે સાથે જતો હતો. હવે આગળ મારે બીએસસી નર્સિંગ કરવાનો વિચાર છે અને તે પછી બને તો કાં તો વિદેશમાં જોબ કરવાની છે, કાં તો અહીંયા મળે તો અહીંયા ગવર્મેન્ટમાં જોબ કરવાનો વિચાર છે.